વિશ્વ નર્સિંગ દિવસ નિમિત્તે સુરતની ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં ક્વિઝ સ્પર્ધાનું આયોજનની ઉજવણી કરી હતી.
TNTV Institute of Nursing College, Venus Hospital campus, Rampura ખાતે વિશ્વ નર્સિંગ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી. દિવ્ય દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યા બાદ પ્રાર્થનાના પવિત્ર માહોલમાં નર્સિંગ ડેનું મહત્વ અને 2025ની વિશ્વ આરોગ્ય સંસ્થાની theme "Our Nurses Our Future: Caring for Nurses Strengthens Economies", અર્થાત અમારા નર્સિસ અમારું ભવિષ્ય, નર્સની સંભાળ અર્થતંત્રને મજબૂત બનાવે છે ની જાહેરાત કરી તે વિશે શ્રીમતી જાગૃતિ પટેલ એ સમજ આપી હતી. વિશ્વ પરિચારિકા દિવસે અશક્તાશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી મહેશ મહેતા અને શ્રી અનલ મર્ચન્ટ એ શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમમાં પ્રોફેસર શ્રી કિરણ દામોડિયા, પ્રિન્સિપલ, ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ તથા શ્રી જિમ્મી જેમ્સ મોગરિયા, વાઇસ પ્રિન્સિપલ, ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ દ્વારા ભાવનાત્મક અને પ્રેરણાદાયી વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ ક્ષેત્રના યોગદાન અને મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે નર્સિંગ વિષયક ક્વિઝ સ્પર્ધાનું આયોજન ફેકલ્ટી શ્રીમતી સ્વાતિબેન ગામિત અને શ્રીમતી શ્વેતા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની જ્ઞાન સંપત્તિ રજૂ કરી હતી. આ સ્પર્ધામાં કુલ છ રાઉન્ડ યોજાયા હતા, જેમાં શારીરિક વિજ્ઞાન, વિવિધ રોગના ચિહ્નો અને લક્ષણો, સરકારશ્રી દ્વારા રાજ્ય અને દેશમાં ચાલતી વિવિધ યોજનાઓ, લાભ તેમજ નર્સિંગ પ્રોસિજર આધારિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સ્પર્ધાના અંતે વિજેતા ટીમને તથા તમામ ભાગ લેનારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે નર્સિંગ વ્યવસાયના સ્થાપક, લેડી વિથ લેમ્પથી બહુમાનિત દયાનિધિ દેવી શ્રી ફ્લોરેન્સના તૈલચિત્ર સમક્ષ કેક કાપી ઉજવણી કરી અને સંચાલક ફેકલ્ટી કુમારી ચિત્રા કંથારિયાએ અને આભાર વિધિ હાર્ડી પટેલે કરી હતી. આ કાર્યક્રમમાં જીએનએમ અને બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા હતા અને તેઓના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો.